તો પાછલા વિડીયોમાં આપણે કિચનના મસાલા વિશે, સ્પાઇસીસ વિશે વાંચ્યું. હવે આપણે જોઈશું કે કિચનના સાધનો એટલે કે કુકિંગ ઇક્વિપમેન્ટ્સ, કે કિચનમાં શું હોય છે. તો એમાં સૌથી પહેલાં અમુક નામ છે જે એ Gujarati ને ઇંગ્લિશ સેમ હોય છે. તો હું બતાવું તમને કે પહેલું છે ટોસ્ટર, તો એને આપણે ટોસ્ટર જ કહીશું, જેમાં આપણે સ્લાઇસ કડક કરે છે. સેકન્ડ છે સ્ટવ, સ્ટવને પણ સ્ટવ કહીશું આપણે. પછી છે વાટકો, વાટકાને આપણે કહીશું બાઉલ. થાળી is a dish. તેલનો ડબ્બો ઓઇલ can. સાણસી, જે ચીપિયા જેવી હોય છે આપણે કઢાઈ કે કંઈ પકડવા માટે, એને આપણે કહીશું પાઇન્સર. કઢાઈ, કઢાઈને કહીશું કોલ્ડ્રોન. પછી આ છે ખલ, એને કહીશું મોર્ટર. ઓકે, પછી આ છે ટ્રે, ટ્રેને પણ આપણે ટ્રે જ કહીશું. આ છે ઓવન, ઓવન પણ સેમ હોય છે ઇંગ્લિશમાં. હવે આ છે વેલણ અને પાટલો, જેના પર આપણે રોટલી બનાવીએ છીએ, તો એને કહીશું પેસ્ટ્રી રોલર. ઓકે, આ તો ચમચી છે, ચમચી is a spoon, અને આપણે ચમચો કહીએ તો એને મોટો સ્પૂન હોય છે, આ નાની ચમચી છે. ઓકે, પછી આ છે તવો, જેને આપણે કહીશું ફ્રાય પાન. આ છે ગરમો, જે આના અંદર કેસરોલ છે, આના અંદર આપણે કંઈ વસ્તુ મૂકીએ તો એ ગરમ રહે છે. પછી છે કુકર, તો કુકરને પણ આપણે કુકર જ કહીશું. કેટલી, કેટલીને પણ આપણે કેટલ જ કહીશું. અને આ છે મિક્સર, એટલે મિક્સર. ગ્રાઇન્ડરને પણ આપણે ગ્રાઇન્ડર કહીશું. હવે આ છે કપ સોસર, તો એને પણ આપણે કપ રકાબી કહીશું, કપ રકાબી. વલોણું is a churn, આપણે જેનાથી છાશ કે કંઈ હલાવીએ છીએ. માટલું, આ માટીનું બનેલું હોય છે એટલે એને માટલું કહે છે, that is pot. લીંબુ નીચોવણું, લીંબુને જેમાં આપણે લેમનને સ્ક્વીઝ કરીએ છીએ ને, એટલે એને સ્ક્વીઝર કહીશું. ઠીક છે. આ છે તપેલી, તપેલી એટલે જેમાં આપણે રાંધીએ છીએ, તેને કુકિંગ વેસલ કહીશું. આ છે ગ્લાસ, ગ્લાસને પણ આપણે ગ્લાસ જ કહીશું. ચીપિયો, ચીપિયો એટલે એક્સટ્રેક્ટર. આ છે લોટો, જેમાં આપણે પાણી ભરીએ છીએ શાકમાં નાખવા માટે, તો એને પણ લોટો જ કહીશું. થર્મોસ, થર્મોસ. ચાકુ યા છરી, છરી એટલે નાઈફ. અને કાંટા ચમચી, કાંટાને આપણે કહીશું ફોર્ક. બાકી તમે પાછલા વિડીયોમાં બધું જોયું હશે પિક્ચર સાથે.